વડોદરાના મ્યુનિસિપલ કમિશનર તરીકે ચાર્જ સંભાળતા જ અરુણ મહેશ બાબુની નીતિ રણનીતિ ધીમે ધીમે સ્પષ્ટ થઈ રહી છે. વડોદરાના વિકાસને વધુ ગતિ મળે તે માટે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના પ્રયાસો પણ જોવા મળી રહ્યા છે. આજરોજ અરુણ મહેશ બાબુએ પાલિકાના કામચોર અધિકારીઓને પકડવા સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. આ દરમિયાન અધિકારીઓએ કમિશનરને સારું બતાવવા સાફ સફાઈ શરૂ કરાવી હતી. આ ઉપરાંત અરુણ મહેશ બાબુ પાણીની સમસ્યા જાણવા નાલંદા ટાંકી પાસેના વિસ્તારમાં પ્રેશર ચેક કરવા પહોંચ્યા હતા. અરુણ મહેશ બાબુએ કહ્યું, મને ફિલ્ડ વર્ક ગમે છે એટલે હું કામગીરી થઈ રહી છે કે નહીં તેનું નિરીક્ષણ કરું છું. ખેર, અરુણ મહેશ બાબુના સરપ્રાઇઝ ચેકિંગથી પાલિકાના આળસુ અને બેદરકાર અધિકારીઓ ફફડી ઉઠ્યા છે.
પાણીનું જે પ્રેશરનું ઇશ્યુઝ હતો, અમુક વોર્ડ્સમાંથી જે રજૂઆતો મળતા હોય છે એને અમે આજે સ્થળ મુલાકાત જાતે રિવ્યુ લેવામાં આવ્યા હતા. એટલે અમુક સોસાયટીઝની વિઝિટ પણ કરી હતી. બહુ સારું સંતોષકારક જવાબ આવ્યું છે કે જેથી કરીને 1 કલાકનું પાણી અને 45 મિનિટનું પાણી જે કોર્પોરેશન આપે છે. આદર્શ સોસાયટી અને વલ્લભ વાટિકામાં ગયા હતા, એટલે લોકોની સારી ઇનપુટ્સ પણ હતું. We went, ગૃહિણીઓને ઘરેમાં પણ ગયા હતા, એટલે જે ટાંકીની નજીક છે ત્યાં 45 મિનિટ્સનું પાણી આપવામાં આવે છે અને પાણી ભરી જાય છે અને પાણીની ક્વોલિટી પણ ચેક કર્યું, સારું હતું. બીજી જગ્યામાં પણ ગયા હતા, થોડું દૂરના સોસાયટીઝમાં પણ ગયા હતા, એ પણ સાંભળવામાં આવ્યું. અને બીજી એક સોસાયટીમાં અમે ગયા હતા, ત્યાં વરસાદી પાણીનું ભરવાનું રજૂઆત હતી, એટલે સ્થાનિક એક્ઝિક્યુટિવ એન્જિનિયર નિલેશ પરમાર એમને સૂચના આપી છે કે આવનારા પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં 15 દિવસમાં આ ડ્રેનેજનું બધું ક્લીન કરજો, જેથી કરીને ચોકઅપ પાણી બધું નીકળી જાય. અને બીજું એક મોટું સમસ્યા કહેવામાં આવી છે, આ કામગીરી ચાલુ છે એ જોવા માટે અમે આવ્યા હતા. એક રૂપારેલ ખાસ અને મહાનગર નાળાનું રજૂઆતો આવતી હતી, એટલે આ રજૂઆતને ધ્યાને લઈને કામગીરી કેવી રીતે થાય છે એને મોન્સૂન્સ પહેલાં પૂરું કરવાનું ખાતરી આપી છે, પણ આને આવનારા 15-20 દિવસમાં પૂરું કરે જેથી કરીને પાણીનું ઇશ્યુઝ નિકાલ થાય એના માટે અમે જોઈ રહ્યા છે. અને અહીંથી અમે we are going to Sama Canal Road, જ્યાં વરસાદી પાણીનું જે બ્રિજીસમાં ચોકઅપ પોઈન્ટ છે એ પણ જોઈશું અને અમુક એસટીપીઝનું ક્વોલિટી પાણી કેવું છે આ અને આવનારા દિવસોમાં જે એસટીપીઝ અપગ્રેડેશન કરવાનું છે એ કેવી રીતે થશે એ બાબતમાં જોવા માટે અમે પ્લાનિંગ કરવા માટે જઈ રહ્યા છીએ. See, once you start go to the public, પબ્લિકનું પ્રતિક્રિયા ફીડબેક મળે તો જ કંઈ ખામી હોય અમે સ્વીકારવું પડે અને ખામીને કેવી રીતે સુધારવું એના ઉપર એક્શન કરી શકાય. I believe in field work, એટલે ફિલ્ડમાં જઈને અમે આવનારા દિવસોમાં વન ડે વન વોર્ડ તરીકે દરેક વોર્ડ વિઝિટ કરીશું, ત્યાંના સ્થાનિક ઇશ્યુઝને પણ સાંભળીશું, મહાનગરપાલિકાના ટીમ સાથે જશે અને પદાધિકારીઓના ઇનપુટ્સ પણ લેશું, સ્થાનિક કાઉન્સિલર્સ, વોર્ડ કોર્પોરેટર્સ, સ્થાનિક ધારાસભ્યશ્રી, એમપી શ્રી અને બીજા પણ પબ્લિક રિપ્રેઝેન્ટેટિવ્સ અને સોસાયટીઝના લોકોને પણ મળશું. એટલે કોર્પોરેશનના ટીમ જે અધિકારીઓ ફિલ્ડ કામ કરે છે અને એજન્સીઝ જે કામ કરે છે એને સ્પીડમાં થોડું વેગ આપવા માટે પ્રયત્ન કરીશું, જેથી કરીને મોન્સૂનની અંદર જે પણ કામગીરી પ્રી મોન્સૂન એક્ટિવિટી કરવાનું છે એ વહેલા તકે પૂરું થઈ જાય. ટ્યુઝડેઝ મીટિંગ છે, 2 દિવસ વરસાદી પાણી અને પ્રી મોન્સૂન એક્ટિવિટી કારણે બધા ફિલ્ડમાં છે, એ ફરી કન્ટિન્યુ થશે.